નમસ્તે દોસ્તો, એક વખત એક માતા તેના બાળકને ગણપતિના દર્શને લઈ ગઈ. દર્શન કરી ઘરે આવ્યા ત્યારે પુત્રએ માતાને પૂછ્યું, "માં, ગણપતિની એક વાત તો મને સમજાતી જ નથી. તેની આટલી નાની આંખો કેમ છે? તેમના કાન આટલા મોટા કેમ છે? તેનું પેટ તો કેટલું બધું મોટું છે. ગણપતિજી ડાયટિંગ નહીં કરતા હોય? આપણે આવડું પેટ હોય તો લોકો કેટલું ટેન્શન લેતા હોય છે." માએ હસીને કહ્યું, "બેટા, એ તો દેવ છે. દેવને એવું કાંઈ ના હોય, પણ એની દરેક વાતના સુંદર અર્થ હોય છે. નાની નાની આંખો એટલે ફોકસ, લક્ષ્ય પર જ નજર રાખો અને સાધો. મોટા મોટા કાન એટલે ખૂબ સાંભળો, સાચું સાંભળો, ખોટું સાંભળો, પછી પોતાનો નિર્ણય લો. મોટું મોટું પેટ એટલે જે પણ લોકો આપે માન, અપમાન, ટીકા બધું પેટમાં ભરીને રાખો, પણ દિલમાં કાંઈ ન રાખો. બેટા, ગણપતિની જેમ રિદ્ધિ સિદ્ધિને જો મેળવવી હોય તો એના જેવા ગુણો દરેક મનુષ્યએ કેળવવા પડે છે." આવી જ વાર્તાઓ સાથે ફરી મળીએ.